જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો કાલના વ્લોગમાં તમે જોયું હોય છે, હું ભાઈને લઈને અમદાવાદ આવ્યો છું કિડની હોસ્પિટલે. ભાઈની દવા લેવાની છે, રિપોર્ટ કરાવવાના છે. રિપોર્ટનું સેમ્પલ આપી દીધું છે અને અત્યારે ભાઈ છે ડાયાલિસિસમાં અને આવતીકાલે અમારે હજી બીજું બધું કામ પતાવવાનું છે. તો અત્યારે બપોરના વાગી ગયા છે પાંચ અને ડાયાલિસિસ પૂરું થાય પછી થોડું ઘણું કામ પતાવી અને પછી હું તમને આગળની અપડેટ આપીશ. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અહીંયા લખેલું, દુનિયાની દસ ટકા વસ્તીને ક્રોનિક કિડની રોગ થાય છે, એટલે કે સીકેડી. આ અત્યારે ભાઈને તકલીફ છે સીકેડી, એટલે ક્રોનિક કિડની ડિસીઝ. એટલે એને બે જ વિકલ્પ હોય એની પાસે, કાં તો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી અથવા તો ડાયાલિસિસ કરાવવું. અત્યારે હું જાઉં છું પપ્પા પાસે. પપ્પા અત્યારે અહીંયા બેઠા છે અને ભાઈ પાસે મોકલું છું. તમે જાઓ, જ્યોતિ પાસે જાઓ. પપ્પાનો ફોન હતો ડાયાલિસિસમાંથી, એટલે ડાયાલિસિસમાં અત્યારે જાઉં છું. હા, પપ્પા આવ્યા. હું પપ્પા
ઓટીપી નંબર આવશે આમાં ટ્રિપલ સેવનમાં.
તમે બહાર બેહો, હું જાઉં છું જ્યોતિ પાસે. હજી ડાયાલિસિસ દોઢ કલાક જેવું રહ્યું છે, એટલે રાતના સાડા આઠ જેવું થઈ જાય. અને અહીંયાથી અમારા સમાજનું છે ને, ત્યાં અમે રોકાવા જવાના છીએ, એટલે રાત અમે ત્યાં રોકાવું. ઘડિયાળમાં વાગી ગયા છે સવા આઠ અને ભાઈ આવી ગયા છે ડાયાલિસિસમાંથી બહાર. તો હવે જાહું ભાઈ આપણે. તો આજે છે બીજો દિવસ અને સવારના વાગી ગયા છે સાડા સાત. હું તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, ભાઈ ગયો છે નાવા. અમે જો અહીંયા રોકાણ હતા, અમારા સમાજનું છે સોનલ વિસામો. અહીંયા રોકાવાની સગવડતા ખૂબ સારી છે, જમવાનું સારું છે. કાલનું કામ હતું રિપોર્ટ માટે સેમ્પલ આપવાના, ત્યારબાદ ડાયાલિસિસ કરાવવાનું, એવા થોડુંક કામ હતું. અને આજે કાલ કરતાં થોડુંક વધારે કામ છે. આજે છે દવા લેવાની છે, ત્યારબાદ જે રિપોર્ટ આપણે આપ્યા હતા એ બધા લેવાના છે, ત્યારબાદ ફિટનેસ લેવાની છે. પહેલાં નેફ્રો, પહેલાં યુરોની લેવાની છે, પછી એનેસ્થેટિકની લેવાની છે, ત્યારબાદ નેફ્રોની લેવાની છે, ત્યારબાદ ફાઇનલ ફિટનેસ લેવાની છે અને ફિટનેસ લીધા બાદ લખાવવાની છે, ત્યારબાદ દવા લેવાની છે. એટલે આજ કામ થોડુંક ઘણું વધારે છે. જોઈ છીએ હવે આજ થાય છે કે નહીં. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
કેવો થાક લાગ્યો?
આજ તો બધો જ લાગે ને.
તમે તો બેઠા હતા, અમે હું જોતી દોડતા હતા.
સાંજ સુધી અપડાઉન કેટલું કર્યું આપણે?
અપડાઉન કર્યું. પેલા ડાયાલિસિસમાં ગયા જૂની બિલ્ડિંગમાં, પછી ત્યાંથી ટ્રોમામાં ગયા, પછી માંડ માંડ ડાયાલિસિસ કરી દીધું.
ખાના પીના ખેર ચલા, ધીંગાણા બહુ જ ભલા.
હે,
ખાના પીના ખેર ચલા, ધીંગાણા બહુ જ ભલા.
સારું, તો હવે જાઉં.
હા.
એટલે ભાઈ નાઈન આવી ગયા છે બહાર. હાલો ભાઈ, હું નીકળી તારી વાટે જ હતા. હું અત્યારે જાઉં છું નવી કિડની હોસ્પિટલમાં રિપોર્ટ લેવા અને ભાઈ ને પપ્પા બે જાય છે જૂની કિડની હોસ્પિટલમાં. એટલે પછી બે જૂની કિડની હોસ્પિટલમાં ભેગા થઈ જાઉં.
તો પૂગી ગયો છું નવી કિડની હોસ્પિટલે. તો ગેટ પાસ મળી ગયો છે. અત્યારે જાઉં છું સાતમા માળે રિપોર્ટ લેવા અને બીજો રિપોર્ટ લેવા પહેલા માળે જવાનું છે. લિફ્ટમાં જ જવું પડે, સાતમા માળે જવું હોય તો. પહેલાં પહેલા માળે જાઉં છું. તો ફાઇનલી લિફ્ટ આવી ગઈ છે. ફાઇનલી બધા રિપોર્ટ આવી ગયા છે. હજી અમુક રિપોર્ટ દસ દિવસ પછી આવશે. આ છે ગઈ વખતે આવ્યા હતા એનો પાંચ માર્ચનો, અને આ છે રિપોર્ટ ત્રણ જૂનનો. એટલે ફાઇનલી બધા રિપોર્ટ આવી ગયા છે, જે આને ફાઇલમાં ગોઠવવાના છે સરખા અને આમાં ટીક કરવાના છે ક્યાં ક્યાં આવ્યા છે એ. કંટાળી જઈએ, દોડાદોડી એટલી બધી રહી ને. ભાઈને એ જૂની બિલ્ડિંગમાં છે, એટલે હવે પહેલાં ટોકન લેતો આવું નેફ્રોનું અને એનેસ્થેટિકનું, પછી પાછો જાઉં છું જૂની બિલ્ડિંગમાં. ત્યાં યુરો ડૉક્ટર બેસે છે, એટલે પહેલાં એની ફિટનેસ લેવાની છે. ત્યાં રિપોર્ટ અહીં આવી જાય ને તે પછી ફિટનેસ આપે, એટલે રિપોર્ટ લેવા આવ્યો હતો. આ રીતે બેટરીની ગાડી અહીંયા ફરે છે. અહીંયા પ્રી ટ્રાન્સપ્લાન્ટ ઓપીડીનું ટોકન લઈ અને પછી જાઉં છું જૂની બિલ્ડિંગમાં પપ્પા પાસે. તો હવે અહીંથી જાઉં છું જૂની બિલ્ડિંગમાં. હાલી હાલીને થોડીક ખરાબ હાલત થઈ ગઈ છે, હજી હાલીને જવાનું છે. હજી તો સવારના પોણા નવ થયા છે અને આ ટ્રાફિક જોવો ભાઈ, એટલી બધી છે ને અહીંયા અમદાવાદની, અને એમાં તડકો. હજી તો નવ થયા છે ત્યાં તડકો એટલો બધો છે. આ છે જૂની બિલ્ડિંગ, અત્યારે અહીંયા જવાનું છે મારે. અલ્યો ભાઈ, તમારું અહીંનું ટોકન યુરોનું. કેમ ફોન કરતો હતો?
હા, વૈયા ગયા દસ નંબર વૈયા ગયા આપણે.
તો વાર તો લાગે ને, હું ત્યાંથી હાલીને આવું. અહીંનું ટોકન આપી દીધું. ચૂ ન આપે ને ફિટનેસ, સોમ બુધ શુક્રનું કીધું ને. તો ભાઈ યુરોની ફિટનેસ નથી મળી, એટલે હવે પાછું કાલ આવવું જોઈએ. અને અત્યારે જાય છે નવી બિલ્ડિંગમાં, ત્યાં હજી ફિટનેસ લેવાની છે એનેસ્થેટિકની. તો પૂગી ગયા છીએ નવી કિડની હોસ્પિટલમાં. હવે વળી પાછી ફિટનેસ લેવાની હે જ્યોતિદાન, હવે વળી પાછું જવાનું.
હા, તો હવે અહીંયા જાય, બીજું શું?
યુરે તો ફિટનેસ ન આપી, હવે જાય છે એનેસ્થેટિકની ફિટનેસ લેવા. ફાઇનલી પૂગી ગયા છે અંદર. અત્યારે એનેસ્થેટિકની ફિટનેસ લેવાની છે, ભાઈ બેઠો છે. ફાઇનલી ત્રણેય ફિટનેસ મળી ગઈ છે, નેફ્રો, યુરો અને એનેસ્થેટિકની, અને હવે જવાનું છે ઘરે. કેમ ભાઈ, નીકળવું ને?
હવે નીકળવાનું, જમવાનું નથી હજી.
જમવાનું હજી બાકી છે.
હા, તો હાલો જમી લઈએ.
તો ભાઈ રેડી છો? હવે ઘરે જવું છે? આવી ગયા છીએ અમે, રોકાણા હતા ત્યાં સોનલ વિસામે, અને પપ્પાને જ્યોતિ બે બે ગયા છે. હવે ત્યાર ને રેડી ને જવું છે તું બસ સ્ટેન્ડે? હવે અત્યારે જે રિઝર્વેશન કરાવી લીધું, સીધા બસ સ્ટેન્ડે જાય, ત્યાંથી સીધા ઘરે જાય. એટલે ભૂગી ગયા છીએ ગીતા મંદિર બસ સ્પોટે. ભાઈને પપ્પા જો આગળ હાલતા થઈ ગયા, ક્યાંય નહીં વહી જાય, રિઝર્વેશન કરાવેલું.
આગળ આપણે નીકળીએ ટ્રાફિક.
ટ્રાફિક ભાઈ ફૂલ છે અત્યારે અમદાવાદની. પપ્પાએ ને ભાઈએ બે સીટ ગોતી લીધી છે, આવતા હવે જગ્યા એની કરી લીધી છે. તો ભાઈ ફાઇનલી આપણી બસ આવી ગઈ છે. આપણી સીટ છે છ સાત આઠ મળી ગઈ છે ને બેસી ગયા છે ઈ. હવે સીધા ઘરે. ભાઈ થાકી ગયો કે?
થાકી તો ગયા પણ ગરમી બહુ છે.
ગરમી અમદાવાદની તો ભાઈ વાત ન થાય એટલી.
અત્યારે બહુ છે ગરમી.
ઘડિયાળમાં વાગી ગયા છે નવ અને ઘરે પૂગી ગયા છે. બે વાગે નીકળ્યા હતા અમદાવાદથી અને રાતે નવ વાગે પૂગ્યા છે. અને આજના વ્લોગમાં તો આટલું જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.